જમ જગતમાં બનો તો સજન સરોવરના ઝાડવા બનાય, ખાખરાના ઝાડવા બનાય નહીં. એટલે જગતમાં કીધું છે ને કે બનો તો સજન સરોવરના ઝાડવા બનાય, ખાખરાના ઝાડવા બનાય નહીં હો. જ્યારે મારી નાય એ ખાખરાએ જ્યારે સજનની માથે જ્યારે ઈર્ષા કરી હતી ને, ત્યારે ખાખરાને પરિણામ સારું નહોતું મળ્યું. મૂળિયામાંથી ઉખડવાનો વારો આવ્યો તો ખાખરાને. એટલે આજ મને સજન ખાખરાની વાત યાદ આવે. જો કે વાતને મગજમાં ઉતારો ને તો કદાચ ને ભાઈઓ માથે, હગા માથે, નાત માથે, દેવી માથે જે ઈર્ષા કરતા હોય ને, ઈર્ષા ઓછી થઈ જાય હો. એટલે વાલા, વિચાર તો કરો, વાતમાં કેટલી તાકાત હશે. એ ધીરે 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 સમય હાલ્યો જાય, દલડા કપાવા મળ્યા, દલડા ગણતા માસ જાય, વર્ષે આકર્યા મેઘ, એ સૂરજ ભૂલી સાયદા જેના નામે વિસર્યા. એમ કહેવાય છે કે શિયાળો જાય, ઉનાળો જાય, ચોમાસાનો સમય આવે, પણ ત્યારે ભગવાનની એવી મેર થઈ જાય, નવખંડ પૃથ્વીની અંદર પાણી પાણી. એમાં એક ગામ અને ગામની નજીકમાં નદી, નદીના કાંઠે સજન ખાખરાનું ઝાડ ઉગે છે. પણ મહિનો, 6 મહિના, 12 મહિના, એ ત્રણ ત્રણ વર્ષના ઝાડવા થઈ જાય. એમાં એક દિન આ સમયે એ સજનના ઝાડવા ઉપર રાજપખ રતનપખ દેવીના માનેતા હસડા આવ્યા. એટલે મારી નાત, જગતમાં હસડા ગોતવા જાવ ને તો હસડા ન મળે હો. જ્યારે શાયર રાજા જ્યારે હસડા ગોતવા હાલી નીકળ્યા હતા ને, ત્યારે ઘણો સમય વિયો ગયો તો પણ એને હસડા નહોતા મળ્યા. એટલે જગતમાં હંસ ગોતવા જાવ ને તો હંસ ન મળે. એટલે સજનના ઝાડવા, સજનના ઝાડ ઉપર હસડા આવે મારી નાચો. એટલે સજનના ઝાડ ઉપર હસડા આવે, ખાખરો વિચારમાં પડી જાય. એટલે જગતમાં કીધું છે ને કે જેનામાં ઈર્ષા આદેખાય રાવણાઈ ભરી હોય ને, એ જગતમાં સારું હોય ને કોકનું, એટલે ના રાવણા કર્યા વગરના રે નહીં. એક દિવસ, બે દિવસ, ત્રણ દિવસ પછી તો કાયમની માટે હસડા સજનના સાયા આવે. એમાં એક દિના સમયે હસડા સજનના સાયા આવે. ખાખરાને વાસા ઉપડે, ખાખરાને વાસા ઉપડે મરી નાખ્યો. એટલે એ હસડા સજનના ઝાડવા આવે, ખાખરાને વાસા ઉપડે. ખાખરો સજનને વાત કરે છે કે હે સજન, આજ મારે ખાખરાને એક વાત કેવી છે કે આજ તારો ને મારો બેયનો સાયો હરખો, છતાંય આજ મારા આંગણે હસડા આવે ને તારા આંગણે આવે એનું કારણ? ત્યારે એ સજન બોલે કે હે ખાખરા સાંભળ, જેની પાસે ભાવ હોય ને હસડા આવે, મારી પાસે ભાવ હશે અને તારી પાસે ભાવ નહીં હોય ને એટલે હસડા નહીં આવતા હોય. એટલે જગતમાં કીધું છે ને કે ભાવ વગરના ભાઈઓ નકામા, ભાવ વગરનું હગું નકામું, ભાવ વગરની મારી નાત નકામી અને ભાવ વગરની દેવી નકામી હો. જગતમાં જ્યાં ભાવ છે ને ત્યાં બધું છે, અને જ્યાં ભાવ નથી ને ના કાંઈ નથી હો. મારા વાલા, એટલે ખાખરો બોલે કે કાંઈ વાંધો નહીં સજન, મારો સમય આવશે ને ત્યારે તને કહીશ. ઈ ધીરે ધીરે મારી નાચો સમય હાલ્યો જા, ઈ ધીમે ધીમે સમય હાલ્યો જાય. એમાં એ ઘોર જંગલની અંદર ઇંદર કઠિયારો કોવાડી લઈને હાલ્યો હવે. હાલતા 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 એ સજન ને ખાખરાની નજીકમાં નીકળે. ખાખરાને વાસા ઉપડે મારી નાચો, ખાખરાને વાસા ઉપડે. એટલે ખાખરાને વાસા ઉપડે. ઇંદર કઠિયારાને હાથ કરે છે કે હે ઇંદર કઠિયારા બાપ, અહીંયા આવ્યા છે, મારે ખાખરાને એક વાત કેવી છે. ત્યારે ઇંદર કઠિયારો તો ખાખરાની પાસે જઈને ઉભો રહે કે બોલો ને, કે આ ઘોર જંગલમાં શું કરો છો? કે લાકડા કાપું છું. કેટલા વર્ષોથી? ઘણા વર્ષોથી. તો સજનનું નામ સાંભળ્યું છે? હા. ત્યારે ખાખરો બોલે કે હામું ઊભું ઝાડનું નામ આવડે છે? ત્યારે મારી નાતી ઈંધણ કઠિયારો વાત કરે છે કે વનમાં તો જાત જાતના ઝાડવા હોય, બધાના નામ મને ન આવડતા હોય હો. ત્યારે ખાખરો બોલે નાખ્યો ખાખરો બોલે. ત્યારે ખાખરો બોલે કે હામું ઊભું ને સજણનું ઝાડ છે અને એ સજણના ઝાડને કાપીને એના નાના નાના બટકા કરીને તું રાજમાં દેવા જાઈશ ને તો રાજમાંથી તને ઇનામ મળશે અને કદાચ ને તારી હાથ પેઢી ખાશે ને તો ખૂટશે નહીં હો. ઈંધર કઠિયારો ખાખરાની વાતમાં આવી જાય, મારી નાખ્યો. એટલે ઈંધર કઠિયારો ખાખરાની વાતમાં આવી જાય, સજણને કાપવાની હા પાડી દે. પણ ત્યારે ઈંધર કઠિયારો વાત કરે છે કે મારી પાસે ખાલી કોવાડી છે, હાથો નથી. ત્યારે ખાખરો બોલે કે હામો ઊભો ની બાવળ અને બાવળમાંથી હાથો કાપી લે અને પછી સજણને વાઢ મેકવાનું ચાલુ કરે. ઈંધર કઠિયારો સજણના ઝાડવે જઈને ઊભો રે, મારી નાખ્યો. એટલે સજણના ઝાડવા પાસે ઈંધર કઠિયારો જઈને ઊભો રે, સજણની સામે જોવે છે કે આવડું મોટું ઝાડ આને ક્યાંથી વાઢ લે? ખાખરાને પૂછે છે. ત્યારે મારી નાતી ખેદીલો ખાખરો બોલે કે કેડ હમાનું થડિયું રાખ અને નાથી વાટ ચાલુ કરી. ત્યારે સજણ વાત કરે કે હે ખેદીલા ખાખરા બાપ, રવા દે, મારી માથે ખેદ મેકી દે. આ હસડા જોતવા હોય તો બધા લઈ જા, પણ મારી માથે ખેદ મેકી દે. ત્યારે મારી નાય જગતમાં ખેદીલાનો ખેદ ઉપડે ને, જ્યારે એનો ખેદ જાય ને ત્યાં લગન આપણો હગડ નો મેકે હો. હા. એટલે ઈંધણ કઠિયારાએ તો સજણની માથે વાઢ ચાલુ કર્યો. કલાક બે કલાક થઈને ત્યાં સજણને નાખ્યું હેઠું. ઈંધર કઠિયારો સજણના નાના નાના બટકા કરવા માંડ્યો. ઈંધર કઠિયારો સજણના નાના નાના બટકા કરવા માંડ્યો. પણ એમાં બને છે એવું, સજણના નાના નાના બટકા કરીને ત્યાં ઈંધણ કઠિયારો હીરની દોરીથી ભારા બાંધવાનું ચાલુ કરે છે. ત્યારે મારી નાય ઈંધણ કઠિયારો જ્યાં ભારા બાંધે ને ત્યાં હીરની દોરી તૂટી જાય, ભારા બાંધે ને દોરી તૂટી જાય. ઈંધણ કઠિયારો મુંજાણો, ઈંધણ કઠિયારો મુંજાણો, મારી નાખ્યો. એટલે ઈંધણ કઠિયારો મુંજાણો. કલાક બે કલાક, આખો દિવસ વિયો ગયો, 24 કલાક થઈ ગઈ, પણ ભારા બંધાય નહીં હો.
હે મારા વાલાના વિહામાં. એમાં ઈ સજનનું ઝાડ બોલે છે કે હે ઇંધર કઠિયારા, આ 24 24 કલાક થઈ ગયા કે હું કરો છો? ત્યારે ઈંધર કઠિયારો સજનને વાત કરે, મારી નાચો ઈંધર કઠિયારો વાત કરે. ત્યારે ઈંધર કઠિયારો સજનને વાત કરે છે કે આખો દિવસ વિયો ગયો, 24 કલાક થઈ ગઈ, આ સજનના ભારા બાંધું છે ને તો એ ભારા બંધાતા નથી, હીરની દોરી છે ને છતાંય તૂટી જાય છે હો. ત્યારે એ સજન વાત કરે છે કે હે ખાખરા, આજ મને સજનને તારે બાંધવું હોય ને તો મારી સજનની વાત તારે માનવી પડે હો, બાકી સજન હું ન બંધાવ. ત્યારે ઇન્દર કઠિયારો બોલે કે બોલો ને. ત્યારે સજન વાત કરે છે કે હામો ઊભો ની ખાખરો અને ઈ ખાખરાને એના મૂળિયા ખોદી લાય અને એના મૂળિયાથી મને સજનને બાંધને તો હું સજન બંધાવ, બાકી હું સજન આજે ન બંધાવ ને કાલે ન બંધાવ હો. હા, ઇંધર કઠિયારો મુજાણો, ઇંધર કઠિયારો મુજાણો, મારી નાખ્યો. ઇંધર કઠિયારો મુજાણો, ઈ મનની ઝૂલે મનમાં ઘણ લકડને ખાય. દુઃખની વાતું ક્યાં જઈ કરવી, મારી નાખ્યો, દુઃખની વાતું ક્યાં જઈ કરવી. હા, જગતમાં દુઃખની વાત હોય ને એ જગતમાં કોને કેવી? દેવી સિવાય દુઃખની વાતું કોને કેવી, મારી નાખ્યો. ત્યારે ઇન્દર કઠિયારાએ ખાખરાના મૂળિયા ખોદવાનું ચાલુ કર્યું. ખાખરો ધરુજવા મળ્યો, મારી નાખ્યો, ખાખરો ધરુજવા મળ્યો. એટલે ખાખરો ધ્રુજવા મળ્યો. સજનને વાત કરે છે કે હે સજન બાપ, મેં તો તને અધવચ્ચેથી વાઢ મેકાવ્યો, પણ મને આજ ખાખરાને મૂળિયા હોતું કઢવીશ? ત્યારે મારી નાત, જગતમાં જેની માથે ખાર કરો ને ત્યારે જ્યારે પરિણામ આપણે ભોગવવાનું આવે ને ત્યારે આપણને બહુ વેદના થાય હો. હા, એટલે કલાક બે કલાક થઈને તો ખાખરાના મૂળિયા ખોદી નાખ્યા. પછી મારી નાત, હા, ઇન્દર કઠિયારાએ સજણના ભારા બાંધ્યા અને પછી ભારાને લઈને રાજમાં દેવા જાય છે. ઇન્દર કઠિયારાને રાજમાંથી ઇનામ મળે અને ખાખરાને એની સજા મળે. અને મહિનો, 6 મહિના, 12 મહિના થાય ને, મહિનો, 6 મહિના, 12 મહિના થાય ને સજણનું ઝાડ પાછું હતું ને એવું ને એવું લીલું થઈ જાય. એટલે જગતમાં કીધું છે ને કે કોઈની માથે ઈર્ષા કરાય નહીં, કોઈની માથે સાડી કરાય નહીં. જગતમાં તમે જેનું ખોટું કરો ને એનું પરિણામ તો આપણને જ મળે હો. હા, એટલે કીધું છે ને કે કર્મે લખ્યા કીર્તાર સઠીના છૂટે નહીં, પણ હુનર કરો હજારી આખી રાડ આવે હો. જેવા કર્મ કરો ને મારી નાત, એ કર્મનો બદલો તો આપણે જ દેવો પડે. હા, એટલે આ વાત રહી ને એ સજણ ખાખરા ઉપર નહોતી. સજણ ખાખરાનું ખાલી નામ હતું. જેને સમજાય ને એને વાત અહીંયા વાગે અને જેને નો સમજાય ને એને ઉપર થઈને વહી જાય હો. હા, મારા વાલા, એ મારા વાલા વિયામાં. જેમ સુખીઓ સુખની વાતું કરે, દુખીઓ માણસ દુઃખની વાતું કરે મારી નાજો. એટલે જગતમાં સુખીઓ સુખની વાતું કરે, દુખીઓ માણસ દુઃખની વાતું કરે. ત્યારે મારી નાત સુખિયા માણસ હોય ને એની વાતું તો જગતમાં હવ સાંભળે, પણ જે દુખિયા માણસ હોય ને એની વાતું દેવી સિવાય કોઈ સાંભળે નહીં હો. યમન બળ ભાગલો જહલ પાનિયું મારી દેવી, મારા વાલા વ્યામાં.